નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, માથાના વાળ શિયાળામાં માથાના વાળની ઘણી સમસ્યાઓ થાય, પણ આ બધી જ સમસ્યાને દૂર કરી શકાય એ માટે મિત્રો આપણે ઘરગથ્થું એક તેલ છે એ બનાવવા માટે જઈ રહ્યા છીએ. તમને કઈ રીતે તેલ બનાવવાનું એ બતાવું છું. સાથે સાથે મિત્રો, જે લોકોના માથાના વાળમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, જેમ કે વાળ ખરવાની સમસ્યા હોય, વાળમાં વારંવાર ખોડો થઈ જતો હોય, શિયાળામાં વધારે આવી સમસ્યા થાય, વાળના જે મૂળ હોય છે એના મૂળમાં જ્યાં સ્કિન હોય છે, આ સ્કિનમાં નેચરલી ભેજ ઓછો થાય ત્યારે વાળને લગતી સમસ્યાઓ થાય, વાળ ખરવાનું ચાલુ થાય અથવા વાળમાં ખોડો થાય. બીજું સૌથી મહત્ત્વનું કે મગજમાં ઘણી વખત ગરમીને લીધે અથવા શરીરમાં ગરમીને લીધે નાની ઉંમરે માથાના વાળ છે એ સફેદ થતા હોય, તો આ વાળ છે ને એકદમ કાળા થવા લાગે, નાની ઉંમરે થયેલા સફેદ વાળ કાળા થઈ જાય. બીજું એ કે સફેદ વાળ થતા હોય તો આ સફેદ વાળ છે એ તાત્કાલિક અટકી જાય આ તેલનો ઉપયોગ કરવાથી. હવે તેલ બનાવવાનું છે, ઘરે જ બનાવવાનું છે, એની અંદર બે ત્રણ વસ્તુ છે ઉમેરી અને દેશી પદ્ધતિથી આ તેલ કઈ રીતે બનાવવાનું એ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. બીજું એ કે આ જે તેલ છે એ કુદરતી રીતે આપણે બનાવીએ છીએ ઘરગથ્થુ રીતે, એટલે એની કોઈ આડઅસર પણ નથી. અને ઘરેથી કઈ રીતે બનાવાય મિત્રો, એની અંદર જે બે ત્રણ વસ્તુઓ છે ને એ ખાસ મહત્ત્વની છે, એટલી વસ્તુઓ જરૂર પડશે. જેની અંદર એક તો છે આ નાનકડું એવું તગારું, આને દેશી ભાષામાં કહીએ છીએ, આ લોખંડનું છે, લોખંડનું તગારું અથવા કડાઈ તરીકે આને ઓળખવામાં આવે છે. તો આ કડાઈ લેવાની છે નાનકડી અથવા લોખંડનું. સાથે સાથે મિત્રો આની અંદર આમળા છે, આની અંદર મિત્રો પાંચ આમળા છે, પણ આની અંદર આપણે લગભગ ચાર આમળાની જ જરૂર પડશે, એટલે આ ચારથી પાંચ આમળા છે. આમળા અત્યારે શિયાળામાં ભરપૂર મળી રહેશે અને માથાના વાળ માટે આમળા છે ને એ અમૃત સમાન છે, વરદાન સમાન છે. એટલે આવા ચારથી પાંચ જેટલા આમળા લેવાના છે. ત્યાર પછી બીજી વસ્તુ અહીંયા લીધી છે, એ સૌથી મહત્ત્વનું છે મિત્રો. આ જે છે આ છે એ ભાંગરાનો પાવડર છે, ભાંગરાનું ચૂર્ણ છે અથવા ભૃંગરાજ પણ કહી શકાય. માર્કેટમાં તેલ મળતું હોય છે ભૃંગરાજ તેલ. તો આ તેલની અંદર આપણે આ ભૃંગરાજ આવશે, ભાંગરો પણ આવશે અને આમળા પણ આવશે. આમળા અને જે ભાંગરો છે બંને વસ્તુ એવી છે કે માથાના વાળ છે એની અંદર નેચરલી કલર લાવે છે, એટલે કે માથાના વાળ જે સફેદ થયા હોય નાની ઉંમરે આને ફરી પાછા કાળા કરવામાં મદદ કરે છે આ ભાંગરો અને સાથે આમળા છે, એટલે બંનેનું જે કોમ્બિનેશન છે એ બેસ્ટ છે. બીજું તમને વાત કરી દઉં મિત્રો એ કે આપણે જે તેલ છે એ આની અંદર બનાવવાનું છે. આ લોખંડનું વાસણ છે ને એની અંદર તેલ બનાવવાથી તેલની અંદર જે ગુણો હોય છે, જે ઔષધિઓ ઉમેરતા હોય છે, આમળા હોય, ભાંગરો હોય, એના ગુણો વધી જતા હોય છે. એટલે આની અંદર તેલ બનાવવાનું છે. તો કઈ રીતે તેલ બનાવવાનું છે? બીજું મિત્રો એ કે આ જે ઔષધિઓ છે આને આપણે કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરના તેલમાં બનાવવાની છે. અને તલના તેલમાં પણ બનાવી શકાય, બીજા તેલમાં પણ બનાવી શકાય, દિવેલ હોય અથવા સરસવના તેલમાં પણ બનાવી શકાય, પણ અત્યારે આપણે આને કોકોનટ ઓઇલમાં, નાળિયેરના તેલમાં બનાવવાથી મિત્રો બેસ્ટ રિઝલ્ટ મળશે. કેમ કે નાળિયેરનું તેલ છે એ એની અંદર વિટામિન ઈ ભરપૂરમાં છે અને જે વાળ માટે ખૂબ જ મહત્ત્વનું છે. નાળિયેરનું તેલ ખૂબ ઉપયોગી છે. બીજું એક કે વાળ છે, મગજની અંદર કદાચ ગરમી હોય કે વાળ છે ગરમીને લીધે વાળની કોઈ સમસ્યા હોય તો નાળિયેરના તેલથી એમાં ખૂબ સારું પરિણામ મળે છે. એટલા માટે આપણે નાળિયેરના તેલની અંદર આ જે આમળા છે, આમળા અને ભાંગરો છે એ મિક્સ કરી અને તેલ બનાવીએ. સૌથી પહેલાં આમળા છે અને ખમણીની મદદથી ખમણી લઈએ. આ નાનકડી ખમણી છે, આની મદદથી ખમણી અને પહેલાં આનો રસ કાઢી લઈએ. તો આ રીતે મિત્રો જે આમળા છે આને ખમણી લેવાની છે. આ રીતે ખમણતું જવાનું, એટલે કે આના બીજ નીકળે અને એક બાજુ રાખી દેવાના. અને આ રીતે આમળા છે એ ક્રશ થઈ અને આમળાની એકદમ સ્મૂથ પેસ્ટ બની જશે. જુઓ આ કેવી સરસ મજાની સ્મૂથ પેસ્ટ બની છે. આની મિત્રો સેવન કરો ને મધ નાખીને તો પણ આના શરીરમાં ઘણા ફાયદા થાય છે. અને આના આખી પેસ્ટ છે આને પણ વાળમાં લગાવી શકાય છે, અથવા આ પેસ્ટ છે આને સૂકવી દો અને એનો પાવડર પણ બનાવી શકાય છે અને એ રીતે પણ ઉપયોગ કરાય. આની અંદર ભરપૂર માત્રામાં આમળાનો રસ રહેલો છે. તો હવે આ જે પેસ્ટ છે આને આપણે રસ કઈ રીતે કાઢવાનો જુઓ મિત્રો, બે વાસણ લેવાના છે, એક નાની વાટકી લેવાની છે અને એક બીજું વાટકી લેવાની છે કે જેની અંદર રસ કાઢી શકાય. આ રીતે બે બે ચમચી જેટલી આ પેસ્ટ છે આને આપણે દબાવશું ને એટલે એનો રસ નીકળશે ખૂબ સરસ. જુઓ આ રીતે એને વાટકો રાખી અને દબાવતું દબાવતું એનો રસ કાઢવાનો છે. આમળાની પેસ્ટ છે આમાં ભરપૂર માત્રામાં મિત્રો જ્યુસ છે, એટલે આનો રસ છે ખૂબ આસાનીથી નીકળી જશે. બીજા કોઈ જ્યુસર કે બીજી કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી, માત્ર હાથથી જ આ રીતે દબાવીને રસ કાઢી શકાય છે. તો આ રીતે પહેલાં આપણે આનો રસ જોઈ લઈએ કેટલોક થાય છે. લગભગ સિત્તેર એંશી કે સો એમએલ જેટલો રસ થવો જોઈએ અને એટલો તો લગભગ થઈ જ રહેશે, કેમ કે આપણી પાસે ચાર આમળા હતા. આ રીતે બરાબર દબાવી અને રસ છે એ કાઢી લેવાનો. આનો રસ માથાના વાળમાં લગાવો ને તો પણ ખૂબ જ ફાયદો થાય છે. જુઓ કેટલો રસ થયો છે, લગભગ સિત્તેરથી એંશી એમએલ જેટલો રસ હશે આ. તો આ રસ છે એનો ઉપયોગ કરવાનો. અને આ જે પેસ્ટનો જે રસ કાઢી લીધા પછીનો આ જે છે આને સૂકવી અને એનું પણ મિત્રો ચૂર્ણ બનાવી શકાય, આમળાનું ચૂર્ણ. તો હવે આપણે આ તેલ કઈ રીતે બનાવવાનું, આ રીતે એક લોખંડની કડાઈ લઈ અને એની અંદર પહેલાં નાળિયેરનું તેલ નાખી દેવાનું. નાળિયેરનું તેલ છે એ જામી ગયું છે. જુઓ ઠંડીની સિઝન છે એટલે ઠંડા ઠંડા વાતાવરણમાં નાળિયેર જામી જાય, એટલે આ છે ભાંગરો અને આમળાનો રસ બંને. હવે આપણે ગેસ ચાલુ કરીએ અને એના ઉપર પહેલાં લોખંડની જે કડાઈ છે એને મૂકીશું. એટલે નાળિયેરનું તેલ જુઓ ગરમ થઈ અને પીગળવા લાગ્યું છે. નાળિયેરનું તેલ ગરમ થઈને ઓગળવા લાગે પછી એની અંદર આ જે છે આમળાનો રસ નાખવાનો છે.
તેલ બરાબર ગરમ થઈ ગયું છે. આમળાનો રસ બધો નાખી દેવાનો છે. ત્યાર પછી આ ભાંગરાનો જે પાવડર છે, એક વાટકી જેટલો પાવડર અહીંયા નાખવાનો છે, એટલે લગભગ છથી સાત ચમચી જેટલો ભૃંગરાજનો પાવડર છે. હવે ગેસની જે ફ્લેમ હોય છે જે છે એકદમ ધીમું રાખવાનું છે, એકદમ ધીમા તાપે આને ઉકાળવાનું છે. પહેલાં આ રીતે મિક્સ કરી દેવાનો ભાંગરાનો પાવડર, અને આ રીતે મિક્સ થયા પછી આને ધીમે ધીમે ક્યારેક ક્યારેક આ રીતે હલાવતા રહેવાનું છે. લગભગ ઓછામાં ઓછો અડધો કલાક આને ગરમ થવા દીધા પછી આ રીતે તેલ છે એ બની જશે મિત્રો. એકદમ ઘટ બનશે અને કલર પણ એકદમ નેચરલી કાળો આવી જશે. આ તેલને આ રીતે અડધો કલાક ઓછામાં ઓછું રાખવાનું, અડધો કલાકથી લઈ અને પોણો કલાક સુધી. પછી આ જે ગેસ છે એને બંધ કરી અને નીચે ઉતારી દેવાની. આ લોખંડની કડાઈ જે રહે અને આની અંદર જ એમનામ લગભગ અડધોથી પોણો કલાક આ રીતે જ એમનામ પડ્યું રહેવા દેવાનું છે અને ઠરવા દેવાનું. એકદમ ઠરી ગયા પછી બોટલમાં ભરી લેવાનું.
તો મિત્રો, આ રીતે આપણે તેલ બનાવવાનું છે અને આ તેલ છે એનો ઉપયોગ કરવાથી વાળને લગતી બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. નાની મોટી વાળની સમસ્યા હોય, વાળમાં ખોડો હોય, વાળ ખરતા હોય અને ખાસ નાની ઉંમરે વાળ સફેદ થવા લાગતા હોય તો આ સફેદ થતા વાળ અટકી જાય છે અને નાની ઉંમરે સફેદ થયેલા વાળ કાળા કરવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે આ તેલ. આ તેલને સવારે સ્નાન કર્યા પછી માથાના જે વાળ હોય છે વાળના મૂળ સુધી બરાબરનું લગાવવાનું છે, માલિશ કરવાની છે તેલથી. માથાના બધા જ વાળમાં છે એ તેલ બરાબરનું લગાડી દેવાનું છે. દરરોજ આ તેલનો ઉપયોગ કરવાથી વાળની બધી સમસ્યાઓ દૂર થશે, ભરાવદાર થશે. તો આ તેલનો નિત્ય ઉપયોગ કરવાથી વાળ છે કાળા બનશે, વાળ ચમકદાર થશે, વાળ રેશમી થશે, વાળનો ગ્રોથ વધશે અને વાળ લાંબા થશે. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.